શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે અને કોઈ પણ વિદ્યાર્થી પૈસાના અભાવે સારા તેમજ યોગ્ય શિક્ષણથી વંચિત ન રહે તે માટે આરટીઈનો કાયદો લાગુ કરાયો છે. પરંતુ દાહોદમાં ભાજપ નેતાની સ્કૂલ આરટીઈના વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલ્યાનો આરોપ લાગ્યો છે. ભાજપના નેતા અને દેવગઢ બારિયાના નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલની દેવગઢ બારિયામાં રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલમાં આરટીઈ અંતર્ગત એડમિશન લીધું હોવા છતાં અઢાર હજાર રૂપિયા ફી લેવામાં આવી હોવાનો વાલીઓએ આરોપ લગાવ્યો છે. જેથી દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી તો કલેક્ટરે પણ જિલ્લાની તમામ સ્કૂલને આરટીઈ અંતર્ગત આવતા વિદ્યાર્થીઓ પાસેથી ફી ન લેવા માટેનો આદેશ કર્યો છે.
આ મામલામાં સર, આરટીઈ હેઠળ બાળક જ્યારે સ્કૂલ પસંદ કરતું હોય અને એમનું જ્યારે સ્કૂલમાં સિલેક્શન થાય તેવા સમયે પેરેન્ટ્સ અહીંયા આવે અને સ્વાભાવિક વસ્તુ છે કે એક નામચીન સ્કૂલ હોય અને એક સારું શિક્ષણ, એક એક્ટિવિટી બેઝ પર અને બહુ જ બાળકના ફીચરને જોઈને અમુક વધારાનું જે એક્ટિવિટીઝ છે એને ભોજનને આ બધું ધ્યાનમાં રાખીને આપતો, ત્યારે પેરેન્ટ્સને કહેવામાં જ આવે અને પેરેન્ટ્સની સંમતિ હોય છે જ. ત્યારબાદ જ અમે આ રીતની એક્સ્ટ્રા ફૂડ પેટેની કે એક્ટિવિટીની ફીસ વસૂલીએ છીએ. અને અભ્યાસક્રમના નામે જે ફી આરટીઆઈ એક્ટમાં લખ્યું છે કે ભણતરની ફી માફી છે, તો ભણતરના નામે અમે કોઈ ફી લેતા નથી.
જે લોકો છે, એંસી જેટલા લોકો છે કે તેઓ સામે તેઓને ફીસ લીધી એવી મામલો સામે આવે છે, એ વિશે શું કહેશો આપ?
એ વિશે એ પણ મારા એંસી લોકો છે, એ બી મારા વિદ્યાર્થી છે, કારણ કે મારી ભાવના એક શિક્ષણ સારું આ એરિયામાં પાડવાની છે, એટલે હું વિદ્યાર્થીઓને માટે કંઈ નહીં કહીશ. એ લોકોને પણ આ જે પેરેન્ટ્સ છે એ પહેલા ધોરણથી લઈને છઠ્ઠા ધોરણ સુધી અહીંયા ભણ્યો છે, તો મને એવું છે કે પહેલા ધોરણમાં તમને જ્યારે આ રીતનું સર્ક્યુલર ફી માટે કહેવામાં આવ્યું હોય, જમવાની ફૂડ ફી કે એક્સ્ટ્રા ફી જે જે બી છે વસૂલવા માટે, તો તમે ક્યારે કમ્પ્લેન નહીં કરી. જ્યારે છોકરું તમારે ભણાવવું જ નથી તમે એવું વિચારી લીધું, તો સ્કૂલને આક્ષેપ કરીને બદનામ કરીને એ કરવાનું. અને અગાઉ મને દસ પંદર દિવસ પહેલાં મળીને ગયા છે, મેં એમને એવું કીધું છે કે સર, એમને મને એવું કીધું કે સર મને થોડુંક ફી માટે, તો મેં કીધું કામ કરો, તમે થોડી ફી ભરો પણ છોકરાને ભણવા માટે મોકલો, ભણવાનું ફ્યુચર ના બગાડવાનું, ભણવાનું તમે ના બગાડો. સ્કૂલમાંથી પણ ફોન કરવામાં આવ્યા છે, પણ વાલીની ગણતરી કંઈ અલગ જ હતી.
અચ્છા, જે વાલીના કહેવા પ્રમાણે કે સ્કૂલમાં આવવા માટે ના પાડી હતી કે એવી કોઈ વાતો હતી?
નહીં નહીં સર, સ્વાભાવિક વસ્તુ છે, સ્કૂલમાં આવવા માટે આજની તારીખમાં ખાલી એક ફી માટે જ્યારે ફૂડ ફી છે, આ બધી જે વસૂલાત માટે જ્યારે કહેવામાં આવે તો સ્વાભાવિક વસ્તુ છે કે પેરેન્ટ્સને જાણ કરે. અને છોકરાને ક્યારે પણ એવું નથી કીધું કે તારે સ્કૂલમાં કાલથી નથી આવવાનું, અને આજ દિન સુધી ક્યારે હું એવી ભાવનાવાળો વ્યક્તિ જ નથી કે છોકરાનું ફ્યુચર બગાડું.
અચ્છા, આરટીઈ મુજબ કે જ્યાં જે સરકારની જે નોર્મ્સ હોય એને લઈને કયા પ્રકારની અહીં જે તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે?
સર, કાર્યવાહી તો હું મેં ક્યાર સુધી આરટીઈ હેઠળ ઉપરથી જ્યારે ઓનલાઈન અમને ફાળવવામાં આવે અને અમે સીધું લઈને પેરેન્ટ્સના આપી દેતા હોય છે એડમિશન, પણ અત્યારે મેં સ્ટડી કર્યું છે તો લગભગ મારા હિસાબથી નેવું ટકા એડમિશનો ગેરકાયદેસર છે સાહેબ. કારણ કે આમાં એક આરટીઆઈના જે નિયમો છે મેળવ એડમિશન મેળવવા પાત્ર, એમાં તો લગભગ મેં જ્યાં સુધી સ્ટડી કર્યું છે બે વર્ષ કમ્પલસરી આંગણવાડી કરવાની અને એનું એક જે પોર્ટલ હોય છે એના પર તમારું એ રજિસ્ટર કોડ હોવો જોઈએ અને એ કોડ તમારો કમ્પલસરી હોય તો જ તમે ત્યાં આરટીઆઈમાં એડમિશન લઈ શકો છો. બીજું છે કે તમે ગરીબ રેખા બીપીએલ કાર્ડ ધરાવતા હોય તો, અને એક લાખ વીસ હજારથી લઈને તે જે તે સમયે એક લાખથી વીસ હજારથી લઈને દોઢ લાખ સુધીની મર્યાદા હતી. બીજું કે એનામાં પણ ક્રાઇટેરિયા છે કે દોઢ કિલોમીટર એરિયા, બે કિલોમીટર એરિયા, અઢી કિલોમીટર એરિયાની આજુબાજુની સ્કૂલના ત્રિજ્યામાં તમારે સિલેક્ટ કરવાની જોઈએ. તો લગભગ દસથી બાર કાયદા છે જેમાં ખાસા બધા કાયદાનો ભંગ થઈને અને ખોટા પુરાવા લગભગ અત્યારે એમાં મેં જે સ્ટડી કર્યું છે એટલે હું તમને કહું છું કે નેવું ઉપર ટકા જે એડમિશનો આરટીઆઈ હેઠળ છે એ લગભગ ગેરકાયદેસર હશે સાહેબ.
ખાસ કરીને જે શિક્ષણ અધિકારી છે અને કલેક્ટર દ્વારા જે મનાઈ હુકમ કરવામાં આવે છે ફી લઈને, એ વિશે હવે તમે શું કરશો આગળ?
ફર્સ્ટ ઓફ ઓલ દેખો સાહેબ, હું એક વેપારી માણસ છું અને રાજકારણ એક અલગ જગ્યા ઉપર છે. શિક્ષણ જ્યારે હોય ત્યારે બાળકોના હિતની અને એમના અભ્યાસની વાતો સરકાર અને વાલી બધા જ એવું ઈચ્છતા હોય કે ગુજરાતમાં નહીં ઇન્ડિયામાં સારું શિક્ષણ જાય, તો એમાં રાજકારણ કોઈ વસ્તુ આવે તો એમાં હું નથી બિલીવ કરતો ને કોઈ એક બિલીવ.
તો આપણી સાથે ફોનલાઈન પર ડીપીઓ બારિયા સાહેબ જોડાઈ ગયા છે. જી બારિયા સાહેબ, જે રીતે એક તરફ આરટીઈ અંતર્ગત બાળકોને ભણાવવાની વાત કરવામાં આવે છે તો બીજી તરફ આ પ્રકારે ફી ઉઘરાવવાનું પણ સામે આવ્યું છે, શું કહેવું છે આપનું અને શું પગલાં લેશો આ સ્કૂલની સામે?
નમસ્કાર.
જી
જિલ્લા સ્વાગતમાં પ્રશ્ન આવ્યો પછી અમને ધ્યાન ઉપર આવ્યું એટલે અમે ત્યાં ટીપીઓ દ્વારા તપાસ કરાવડાવી.
જી
તપાસ કરાવતા ખ્યાલ આવ્યો કે પચીસ ટકા જે બાળકોને પ્રવેશ આપવામાં આવે છે એની સરકાર ફી ચૂકવે છે. હેલો.
જી જી આપ જણાવશો.
અને કે આરટીઈ એક્ટનો ભંગ થયેલો જોવા મળ્યો એટલે અમે ત્યાં શાળા અને શાળા મંડળને કારણદર્શક નોટિસ આપી.
જી
ગઈકાલે જ એનો એમ કે કારણદર્શક નોટિસનો જવાબ આવી ગયો છે. હવે અમે સુનાવણી રાખીને આરટીઈ એક્ટ મુજબ નિયમ મુજબની એમ કે કાર્યવાહી કરીશું.
જી બિલકુલ. બારિયા સાહેબ, કોઈ પણ પ્રકારની બેદરકારી સામે આવી છે તેમાં રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં લગભગ એંશી જેટલા વિદ્યાર્થીઓ આરટીઈ અંતર્ગત ભણે છે, તો બીજી તરફ જે સ્કૂલના સંચાલક છે તેમનું કહેવું છે કે અમે શિક્ષણની ફી નથી લીધી, પરંતુ અન્ય જે ખર્ચ હોય છે, અન્ય એક્ટિવિટી હોય છે તેની આ ફીસ જે અઢાર હજાર રૂપિયા ઉઘરાવ્યા છે તેની આ ફીસ છે.
એ એવી કોઈ આરટીઈ એક્ટમાં જે પચીસ ટકા બાળકોને પ્રવેશ આપીએ એમાં એવું કોઈ જોગવાઈ જ નથી.
જી જી બિલકુલ. અન્ય જે જે ક્રાઇટેરિયા હોય છે કે જેમ કે એકથી બે કિલોમીટરની ત્રિજ્યામાં શાળા હોવી જોઈએ અને સાથે જ જે વાલીઓની જે આવકનું પ્રમાણપત્ર હોય છે, તો શાળાના સંચાલકનો એવો પણ દાવો છે કે ખોટા જે આવકના દાખલા છે તે રજૂ કરવામાં આવતા હોય છે અને અલગ અલગ આક્ષેપો તેના દ્વારા પણ લગાવવામાં આવ્યા છે.
એમાં મારું એવું કહેવું છે કે અત્યારે જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે, બાળક સાતમા ધોરણમાં છે,
જી જી
એટલે આજથી સાત વર્ષ પહેલા આરટીઈ એક્ટ હેઠળ પહેલા ધોરણમાં એડમિશન લીધું હશે,
જી જી
તો તે વખતે ધ્યાન ઉપર ટ્રસ્ટીને હતું કે નહીં એમ?
બિલકુલ.
હમ બરાબર.
તો આગળ હવે કેવી રીતની કાર્યવાહી રહેશે, શું પગલાં લઈ શકો છો કડકમાં કડક શાળા વિરુદ્ધ?
અમે શાળા અને શાળા મંડળની સુનાવણી રાખીને, કેમ કે એમને કુદરતી ન્યાયના સિદ્ધાંતમાં સાંભળીને કે છે, કેમ કે એને જે આરટીઈ એક્ટ મુજબ જે દંડ કરવાનો થાય છે અને જે અન્ય ફી જે બાળકો પાસે લીધેલી છે એ પરત વાલીને મળી જાય એ બધી કાર્યવાહી અમે કરીશું.
જી જી ચોક્કસથી બારિયા સાહેબ, જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે શાળા ફી ઉઘરાવતી હતી, આરટીઈ અંતર્ગત પ્રવેશ તો આપ્યો હતો, પરંતુ લગભગ અઢાર હજાર જેટલી ફી એક વિદ્યાર્થી પાસેથી ઉઘરાવવામાં આવતી હતી. તો બીજી તરફ શાળા સંચાલકનું કહેવું છે કે અલગ અલગ જે એક્ટિવિટી શાળામાં થાય છે, જે નાસ્તો આપવામાં આવે છે, અલગ અલગ વસ્તુના ફી ઉઘરાવવામાં આવી છે, શિક્ષણની ફી નથી ઉઘરાવી તેવી વાત કરવામાં આવી હતી.